વડોદરા મહાનગરપાલિકાની માલિકીની ટીપી સ્કીમ 22ના ફાઇનલ પ્લોટ નંબર 90ના પ્લોટ પર પશ્ચિમ બંગાળના ટીએમસીના સાંસદ અને ક્રિકેટર યુસુફ પઠાણને કબજો કર્યા હોવાની બાબત સામે આવતા ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે પાલિકાએ ટીએમસીના સાંસદ યુસુફ પઠાણને દબાણ દૂર કરવા નોટિસ પાઠવી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાણીતા રમતવીરોને રાહત દરે જમીન આપવાની યોજના અમલમાં મૂકી હતી. તેમાં ક્રિકેટર યુસુફ પઠાણે જમીનની માંગણી કરી હતી. તેને કોર્પોરેશનની સભાએ મંજૂરી આપી રાજ્ય સરકારમાં મોકલી હતી, પરંતુ રાજ્ય સરકારે તે માગણી નામંજૂર કરી દીધી હતી. હવે તે જમીન પર ગેરકાયદેસર દબાણ કરી તબેલો અને દિવાલ બાંધી જમીનનો કેટલોક ભાગ પોતાના હસ્તક મેળવી લીધો હોવાની વિગતો બહાર આવી હતી. ક્રિકેટર અને તૃણમૂલ કોંગ્રેસના સાંસદ ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા કોર્પોરેશન જમીનમાં કેટલાક ભાગ પર કબજો જમાવી દીધો હતો, જે અંગે ભાજપના પૂર્વ કોર્પોરેટર વિજય પવારે મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિના અધ્યક્ષને પત્ર લખી સરકારના આદેશનું પાલન કરી કોર્પોરેશનનો પ્લોટ કોર્પોરેશનને પોતાને હસ્તક લેવા રજૂઆત કરી હતી. ત્યારે પાલિકાએ ટીએમસીના સાંસદ યુસુફ પઠાણને દબાણ દૂર કરવા નોટિસ આપી હતી.
તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આંગણ સોસાયટી નજીક ટીપી 22માં ફાઇનલ પ્લોટ નંબર 90 લગભગ 978 ચોરસ મીટરની જમીનનો ટુકડો હતો, જે કોર્પોરેશનમાં અરજી કરી અને આ પ્લોટ વેચાણથી માગેલ હતો, જે સામાન્ય સભાએ મંજૂર કર્યો હતો. આ સામાન્ય સભાનો ઠરાવ રાજ્ય સરકારમાં રિફર કરતા ત્યાંથી નામંજૂર થઈને આવેલ છે. આ વસ્તુ ધ્યાનમાં આવતા પૂર્વ કાઉન્સિલરે પણ ફરિયાદ કરી છે. એ સિવાય પણ અન્ય જગ્યાએથી ફરિયાદો મળતા યુસુફ પઠાણ કે જેઓ આ પ્લોટ માટે જે કાર્યવાહી કરી હતી એમને 6ઠ્ઠી જૂનના રોજ નોટિસ આપવામાં આવી છે. નોટિસ પીરિયડ લગભગ 1થી 2 અઠવાડિયાનો પૂરો થતાં એની પર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, 2014થી આ પ્લોટ પચાવી પાડેલો છે. હવે આ પોલિટિકલ દેશભાવથી આવી રજૂઆત આવી એ સાંસદ બન્યા પછી?
એવું તો મને બહુ ખ્યાલ નથી, પરંતુ જ્યારથી રજૂઆત આવી એટલે 6ઠ્ઠી જૂને અમે એને નોટિસ આપેલી છે. કોઈ પણ નોટિસ પીરિયડ હોય એને રિઝનેબલ સમય એ પોતાના ખર્ચના જોખમે દૂર કરે એ પ્રકારની નોટિસ આપવામાં આવેલી છે.
શું કાર્યવાહી કરવામાં આવશે? ખાલી નહીં કરે, કારણ કે નાનો લારી ગલ્લાવાળો ઊભો થાય એની જોડેથી દંડ વસૂલો.
કીધું ને કે નોટિસ પીરિયડ પૂરો થતાં અમારી માલિકીનો પ્લોટ હશે તો 100% ખાલી કરવામાં આવશે.
લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવશે?
એ આગળથી ચર્ચા વિચારણા કરી નક્કી કરીશું.